ભાવનગરના ખેડૂતોએ સમય સાથે ચાલીને ખેતીનો માર્ગ બદલ્યો. પરંપરાગત પાકોની ચિંતા છોડીને હવે ડ્રેગન અને પેશન ફ્રૂટ જેવા વિદેશી ફળો તરફ ખેડૂત વર્ગ વળ્યા છે. તળાજાના કોદિયા ગામના દાનુભાઈ સોલંકીએ સાબિત કર્યું કે દોઢ વીઘા જમીનમાંથી પણ લાખોની આવક મેળવવી શક્ય છે. આ છે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતની નવી ઓળખ. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના રોપાની મદદથી દાનુભાઈએ ઉત્તમ ઉત્પાદન મેળવ્યું, પણ તેમની સફળતાનું રહસ્ય માત્ર મંડપ સિસ્ટમ નથી. છેલ્લા ચાર વર્ષથી રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કરીને આ સંપૂર્ણ પાકને સંપૂર્ણ ઓર્ગેનિક બનાવવામાં આવ્યો છે. આ મહેનત તેમને બજારમાં સૌથી ઊંચું અને વિશ્વસનીય સ્થાન અપાવે છે.
આ પેશન ફ્રૂટનો મેં એક વર્ષથી પહેલાં વાવેતર કર્યું હતું. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં લઈ આનું બી રોપા લાવ્યા હતા અને અત્યારે મેં એક વીઘાનું વાવેતર કરેલું છે અને અત્યારે ઉત્પાદન એ શરૂ થઈ ગયું આનું અને કિલાએ સો રૂપિયા ભાવ આવે છે. હું મેં તો કોઈ દવા કે કોઈ કેમિકલ કોઈ હાવ ઓર્ગોનિક જ કર્યા છે, કોઈ પણ કેમિકલ વગરના આ ફ્રૂટ, કારણ કે ઠંડા પીણામાં જાય એટલે ઓર્ગોનિક, એકદમ ઓર્ગોનિક. આની માલપા અમે ચાર વર્ષ પહેલાં આની માલપા કેમિકલ નાખવાનું બંધ કર્યું હતું ટૂંકમાં.
માર્કેટમાં સો રૂપિયાનો ભાવ મળતો હતો, પણ દાનુભાઈની દ્રષ્ટિ ત્યાં ન અટકી. વધુ વળતર મેળવવા માટે તેમણે ફળનો પલ્પ તૈયાર કરી તેના પાઉચ ફ્રીઝમાં સંગ્રહ્યા છે, જેનું વેચાણ આગામી મહિનાઓમાં શરૂ થશે. સો રૂપિયાના ફળમાંથી મૂલ્યવર્ધન દ્વારા લાખોનું વળતર. ખેતીની આ નવી ક્રાંતિ ગુજરાતની ધરતી પર શરૂ થઈ ચૂકી છે. ખેડૂતે માત્ર પાક નહીં, પણ પોતાનું નસીબ બદલી નાખ્યું છે. ગુજરાતની ધરતી પર આત્મનિર્ભરતાનું આ નવું ઉદાહરણ છે. વધુ માહિતી માટે જોતા રહો Gujarat Vandan. ધન્યવાદ.